હવે હવાર પડી જાય, હવે વાંધો નહીં લેબર ભા. હવે આવતો એમ પેલા ભાઈ ઘરે ના જાઓ આનંદ તો.
હા, એ તો ચન્નો જ્યો.
એને સવારે કોમ હોય ને, હવે ભુવાજી આવતો તૈયાર જશે ભુવાજી હવે. તો બેહો કરી.
ભુવાજી આવે તો સારું રે યાર, પેલાનું શું થાય?
આ જો બાઈક આ લગભગ તો ખૂબ જ લાગે.
લેબડ ભગવાન ઘર છે ને?
અરે લેબર ભા.
આ લેબડ ભા છે એમ?
બરાબર.
મને પેલા ભુવાજીએ મોકલ્યા. હા.
હા.
એ કાલ આવીને જરા પણ એમને ઠેકાણું પડ્યું નહીં, એમનાથી આ થોડું અઘરું હતું એટલે મને એમણે ફોન કર્યો, તમે જે જોઈ આવજો ને, જે હોય આપણે વિધિ કરવાની હ. એટલે મને એમને મોકલે, મારે આવા મોડું થઈ ગયું. એટલે હું જોવા માટે આવ્યો ભાઈને કેવું છે, શું કરવું પડશે એ બધું મારે જોવું પડશે.
તો પેલા જોઈ આવો.
જો જો જો, ઓટો મારતા હો તો.
હું જોતો બરાબર.
આ ભુવાજી કરી તો નાખશે ને હમું.
હા હા, ભુવાજી જે છે ને કમ્પ્લીટ કરી નાખશે. જો કોક વિધિ કરે છે બોલ બાજુ. ખબર છે.
હું ભુવાજી કરીને આયા કહો.
બોલો.
એ બધું રેડી થઈ ગયું. જવાબદારી મારી, ચિંતા ના કરશો, બરાબર? પણ હું કોઈ એટલું કરવું પડશે
હા બોલો ને, તમે કયો ઈ જ કરવું અમારે.
અને વસ્તુ બધી લાવવાની હે. તમે લાવી દો કે મને પૈસા તમે આલશો?
તમે જ લાવી દેજો જે જરૂર હોય ઈ, અમે તમને પૈસા આલ દે.
10,000 રૂપિયા થ વસ્તુ બધું હું લાવી દઈશ ને બધી વિધિ હું કરી દઈશ, પણ તમારે હાજર નહીં રહેવાનું.
પૈસા આલ દો અમને, પૈસા જ આલ દો, તમે લેતા આવજો જ પૈસા.
બધી વસ્તુ હું લાવી દઈશ, પણ રાતે તમારે હાજર નહીં રહેવાનું, તમારે જરૂર નહીં.
તો કશો વાંધો નહીં, આ ભાઈ હાજર હશે એમાં.
રેડી થઈ જાય તમને ફોન કરી દઈશું.
આ ભાઈ હાજર હશે બરોબર ને, ચાલશે ને?
બધું કમ્પ્લીટ.
અરે ભુવાજી, તમારી શીખ બી બધું અંદર આવી ગયું?
હવે ચાલશે ચાલશે, બધું અંદર આવી ગયું, બધું આવી ગયું. વર્ગ્યો જણી
જો ને,
લેવાના 200 રૂપિયા વધના વાપરજો.
હો, બરોબર. એટલે હાજર ના રહેવાય કોઈ.
આ ભાઈ હાજર રહે અમારે, ચાલશે ને?
એ તો જરૂર હશે મારી જોડે રાખીને એમને ઘરે મોકલી દઈશું, બરોબર.
તો કશો વાંધો નહીં હો ને,
હા, અમે રાતે હું પેલો ભાઈ પેલો ભુવાજી આવ્યા હતા ને, એમ બે હારે આવવાના છીએ.
એટલે હોજે તમે તો રાતે આવવાના હો ને? તો રાત સુધી તો રાત સુધી મેં જઈએ ને કાપા, કારણ કે છોકરો એટલે અંદર પેલું રહેવું પડે.
આગળ બાજુ થવું જ થવું, પણ હમણાં આવ્યા પહેલા તમે જતા રહેજો, બરાબર?
હા, એ તો તમે
કશો વાંધો નહીં.
હા, અમે નીકળીને ફોન કરી દઈશું.
તમે ફોન કરજો કાં તો. એ સારું હેડો હો.
અત્યારે અમે અંદર જઈએ.
ના, અંદર નહીં, અમે ડેલો વાંકી દીધો, લેબુ કિચન મેળ દીધું હો. તમે અંદર નહીં જવાનું, બરાબર?
હા તો એવું કરો.
એ તો હવે ઉત્પન્નમાં કશું નહીં કરે, એ બધું મેં રેડી કરી દીધું.
હા તો હા
જે કરો એ સારું કરજો હો ને ભુવાજી.
ના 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 કેવું પડે.
થઈ જાય બસ. હવે આવી ગયા ભુવાજી, સાચા ભુવાજી આવી ગયા. પેલા ભુવાજી વાર્તા બાર્તા નહીં હોય એટલે આ ભુવાજી વાર્તા છે સમજે. હવે ચિંતા ના કરશો.
હા,
ચલો ભુવાજી, જય માતાજી.
તે હવે હો.
તમે રાતે આવો.
હા, જય માતાજી.
હા, જય માતાજી હો ને ભુવાજી.
આ તો વારવાડું એટલે પેલા ભુવાજી ના જોવે એટલે આ બધું કામ આપણે કરીએ.
હા બરાબર. તો લેવલ પર હું નીકળું, તમારે ત્યાં જવું હોય જવો ને, ચા પાણી ચા પાણી કરતા આવો.
તો હું હવે અંદર જઉં. હવે પેલા એમને તો ના પાડી અંદર જવાની, હવે હું ચો જઉં?
કશું ને છોકરા એક દાડા શું થવાનું પેલું તમે કે તકલીફ પડશે
ફૂડો છોકરો કાતું ના કાતું નહીં.
તો તમને બિસ્કીટ બિસ્કીટ બપોરે આલી આવવાની, લોકો લબડે ખાઈ જાય, ભૂખ લાગશે તો.
તે સારું તાણ તમે જાઓ ઘરે, હમણાં ઘડીક રહીને આવો તાણ.
સારું એટલે.
એ તું તો કમ્પ્લીટ જ છે. હવે પેલા ભુવાજી પાસે કરી નાખે ને તો સારું હતું.
અરે આ પેલો ભાઈ ઉભો, લે આ ભાઈ ઉભો.
શું ભાઈ?
અરે ઓ ભાઈ,
ઓહો ભુવાજી, કઈ ભાઈ હેડ્યા?
હા હેડો, વારવા જવાનું હતું આપણે, લેબલ બંધ જવાનું હે.
તમ
હેડો મારા હંગાત,
એટલે આ વાત તો વપરો, આ કોણ હે?
અમને બધાને માર્યા હતા ને હંગાત.
આયા હતા ભેગા માર ખાવા?
ઓવે હેડો. આ તો કેમ?
ના બાપા હો, બે હાથ ને ત્રીજું માથું.
એટલે આ તો બે લે,
એટલે આ ભૂડા હું બૈડા કોણ ખમેવા નહીં રહ્યા છો મારે તો પેલ ફેરા
આ તો એના ટેટા તોડી નાખવાના આપણે.
એવું. હા,
આ ચિંતા ના, હું ચિંતા ના છોડો.
હા આ તો જો
બીજા ભુવાજી આયા? હા,
હોવે
એ જો આ તો બાટલી મુકતા દેવાનો હળો.
વકમ હા ને ભુવાજી પાહા
ના બોલ ના બોલ,
ચવાણું બોણું. હા
બધી હે.
તો આવું નક ના આવું. હેડો તો
ના આવ્યો જ ને તો આજ હું એનો ભસમ કરી નાખવાનો હતો.
એવું. હા,
હા આ બાજુ બધું લઈને જ આવ્યા હતા. આમ જો આ કંકુ લાવજો બુઆજી, જો આ કંકુ હે ને હું એનો ભસમ કરી દેતા ને, પણ સારું કરી હતી હા પાડી.
હાલો હાલો, બરાબર.
આમ પેલો ભાઈ જો હે, હજુ એને તાવ મટ્યો નહીં?
કયો ભાઈ? ના, એ તો ભાઈ મોદો પડ્યો હો માર ખાઈ ખાઈને.
હા દવાખાનામાં હજુ
હા, હજુ ઊભો નહીં થયો.
એને મટાડવા જાઉં. હેડો આજ
આપણું ટાઈમ તો બહુ થઈ ગયો હો, ભુવાજી એમને આયા નહીં. ફોન નંબરે મારી જોડે નહીં કે ફોને નહીં. પેલો ઓગો ઘરે જતો રહ્યો હો ફોન લઈને. નારે અંદર એકલો એકલો ઘરમાં બેઠો હો, શું કરતો હશે? તો જબ્બર કરી હે ભુવાજી એમને હટાવો તો સારું હ. હા લે, હવે લાઈટ આવી, ભુવાજી એમને જ આયા લાગે. આવો આવો ભુવાજી આવો.
રસ્તે બહાર બેઠા,
એટલે તમે ના તો પાડીને ગયા હતા કે ગેટની અંદર ના જતા, એટલે હું તો ઓય જ બેઠો હું.
પણ તમને ગામમાં જવાનું કીધું તું. કોકના ઘરે હગાવાલા તો ભાઈ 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 ના હોય.
એટલે આ ફૂડો છોકરાને મેલીને ચો જવું ફૂડો?
અરે રે
બધો સામાન લઈને આવ્યા હો ને ભુવાજી?
ચલો, સામાન બધું આપણે આવી ગયો, બરાબર? લો હાલો, જવું અંદર.
જી હેડો.
હેલો.
તો હું એ આવું તો.
ખતરનાક છે.
ના, તમને તો મેં ઘરે જવાનું કીધું હતું, ખબર હે?
અરે બુડો મારો જીવ બળે છે યાર, શું કરું કહો?
ના હવે.
આ છોકરો સાચે તો હું સાઈડમાં બેહો પણ હો, તમારે અંદર આવવાની જરૂર નહીં હો.
હારું, હું અહીં બેઠો હું ને.
હા, અંદર ડોકા જોઈ ના કરતા પણ તમે.
હારું, હું અહીં જ બેઠો હું.
અને લેબુ જો જી તમારે મેં મિલી હતું.
પછી તમે લેબો મેલીને ગયા હતા ને, એ લેબો મારી જોડે.
હવે
શું થયું?
મેં તો આવડું મોટું લેબુ મેળ્યું હતું, મારે ચમ આવડું થઈ ગયું છે?
આવડું મોટું મેલ્યું તું?
તો
હું આ તને તો આવડું જ હતું હોય.
મને લાગે પાવર જોયો જન્મ તમે ચૂહી ગયું ને બધું.
જબર લાગે પાવર. ગમે એવા પાવર હશે તો આપણે એના હે ને શીશીમ પૂરી જ દેવું, ચિંતા ના કરશો.
શીશી લા.
ઓ શીશી લાભ બધું છે સામાન બધું લઈને જ આવ્યો.
હેડો તો ખોલો. જો તમે ભાઈને જોયો તો.
જોયો જોયો તમે.
અરે
લાવ પૂછી વાટી જોઈ.
બધું તારે આમ તમે તમને આલી દીધું.
તો
ઓમ સકાલે હોય સ્વાહા સ્વાહા ઓમ જીમ હે ઓકે.
નહીં. ઓજી
લે, આ તો લાલ થઈ ગયું.
આવ્યું અંદર.
હે
હા,
આઈ ગયો.
આવી ગયો.
હવે લે પકડો તમે. આગળ જઈને શ્યામાળ જે મૂકી દેજો, બરાબર? શું કરવાનું નહીં, મૂકી દેવું હો.
સામે મૂકી દો. ઓકે, ભાઈ મૂકી દે. હારું
ઊંડાણ કરું કરજો, ના કરું તમારી ઈચ્છા. તમે ખાલી મેલ દો શેમાડે પછી આવતા રહ્યો. પણ એક ખાસ આ ઢળવું ના જોયું.
ના જો
શું કીધું?
ત્યાં રાખજે ભાઈ હો.
આ ઢળવું ના જુઓ. હજુ બીજું વાર કહું, આ ઢળવું ના જુઓ, બરોબર?
ના જો સમજે ને ભાઈ.
હો, હા હા, ચાલો
જો તો
ચાલો બા, કોમ થયું રેડી હો, ચિંતા કરવાની નહીં.
હા, થઈ ગયું કમ્પ્લીટ.
અત્યારે હવે ઊંઘી જો, આરામ કરે રે, સવારે મળી લેજો શાંતિથી. હો, ચિંતા કરવાની નહીં, શાંતિથી આવો.
હા
આવજો તાન ભુવાજી.
હા, રેડી.
ભુવાજી, પાછળ અવાજ શાનો આવે કોક?
હા હે, પાછળ જોવું વળીને જોવાનું નહીં હો.
ચમ?
ના ભુવા ના નહીં પડે, પાછળ વળીને જોવાનું નહીં.
પણ હારો અવાજ બાર કોક આવે ને પાછળ.
એ તો ભલે અવાજ આવે, એ બધું આ બધું એ કરાવે હે.
એવું એવું?
હોય, જો પાછળ વળીને જોયું ને તો ભૂકા.
અરે એવું?
હોય, કાઠો થઈ જશે, બિયા તો નહીં.
અરે ના ના.
હા એમ.
હવે છેલ્લે જવાનું ભુવાજી?
આપણે આ આવી ગયો શ્યામાળો હવે.
આવી ગયો ને?
હવ, શ્યામાળો આપણો આવી ગયો.
લે હવે બુડો, મને તો યાર બીક લાગે બુડો.
બસ હવે આવી ગયો શ્યામાળો આપણો. હા, આવી ગયો.
છેલ્લે મેં આટલે ને આટલે.
હું મેલ દઈએ. હવ, આ કોઈ વચ્ચે ના ના પાહું એટલે હું મેલ દઈએ.
હા હા, લે દીવો બીવો કરો.
દીવો કરો હવે, તમે દીવો કરો તો હું વિધિ કરીને આવું. હા,
હા,
દીવો કરો પહેલા. પીટી જા મિલી છે,
પીટી આ રહી. પીટી ચોથી?
ભૂલી ગયા છો?
ના ના, આ રહી.
હવે ને તમે બધું બાપશો. આમ સકાની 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 હું સકાની હું બસ બસ, હવે થઈ ગયું બધું રેડી.
કમ્પ્લીટ રેડી.
હવ,
અરે
એ ભલે થઈ ગયું. હું
હોવે, જો. શું થા?
હવે નેહરી ગયું. ચોકડું તમે ખોલી દઉં?
શી ખબર?
આ ખુલી ગયું બધું, ઠરી ગયું પાણી એટલે યાર હવે નેહરી ગયું બધું.
તો શું કરશું હવે?
હવે આપણે શું જે થવું હોય થાય, સવારે બોલાવશે ભુવન. હવે એ તો લઈ લો.
એવું?
અરે કોણ હલે ચિયો દી હલે મને તો.
અલે, મને ચમ દે? કોક દે લે, ભાગો.
અરે કોઈ પકડા લે.
પકડો, હા ભુવાજી.
લે.